નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગુજરાત રાજ્ય સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત ગુજરાતની 31 નગરપાલિકાઓમાં 44 કરોડ રૂપિયાના ખર્ચે સિવિક સેન્ટર્સનું ઉદ્ઘાટન ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરાયું હતું. જેના ભાગરૂપે આ 31 નગરપાલિકા પૈકી જંબુસર નગરપાલિકા ખાતે પણ સિટી સિવિક સેન્ટર્સની શરૂઆત થઈ ચૂકી છે. આ પ્રસંગે જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી, જંબુસર પાલિકાના પ્રમુખ અમીષા શાહ, જંબુસર એસડીએમ એમબી પટેલ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સિટી સિવિક સેન્ટરના શુભારંભથી જંબુસર નગરપાલિકામાં મિલકત વેરો, મિલકતની આકારણીની અરજી, લગ્ન નોંધણી, વ્યવસાય વેરો, વ્યવસાય વેરાનું રજીસ્ટ્રેશન, જન્મ મરણના દાખલા, ગુમાસ્તા ધારાના લાયસન્સ સહિત અન્ય ફરિયાદોની અરજી પણ લેવામાં આવશે. સિટી સિવિક સેન્ટરમાં જંબુસરની પ્રજાને સરળતાથી ઓનલાઈન માધ્યમથી સેવાઓ મળી રહે તેવા હેતુથી આ સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે.
નમસ્કાર. જંબુસર નગરપાલિકામાં આજરોજ જંબુસર નગરપાલિકાના સિટી સિવિક સેન્ટરનું ઉદ્ઘાટન અહીંના ધારાસભ્ય માનનીય ડીકે સ્વામીશ્રી દ્વારા કરવામાં આવ્યું. આ જન સેવા કેન્દ્રમાં સરકાર તરફથી વિવિધ સુવિધાઓ આપવામાં આવી છે, ભૌતિક સુવિધા આપવામાં આવી છે અને સેવાઓ પણ આપવામાં આવશે. ભૌતિક સુવિધામાં કોમ્પ્યુટર છે, ખુરશી છે, ટેબલ છે, કબાટ છે, વોટર કુલર છે. તેમજ જે સેવાઓ આપવામાં આવે છે તેમાં જન્મ મરણનું પ્રમાણપત્ર, લગ્નનું પ્રમાણપત્ર, બાંધકામ રજા ચિઠ્ઠી, ફરિયાદ નિવારણ વગેરે કરવામાં આવશે.
આજરોજ જંબુસર નગરપાલિકા ખાતે ગુજરાત સરકાર દ્વારા સિટી સિવિક સેન્ટરનું સુંદર મજાના હોલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેની અંદર અનેક પ્રકારના પ્રમાણપત્રો, ફરિયાદો, નવા લાયસન્સો જેવા અનેક વિવિધ યોજનાનો આ જંબુસરની પ્રજાને લાભ મળવા જ્યારે જઈ રહ્યો છે, ત્યારે આજના દિવસે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આખા ગુજરાતની અંદર 31 જેટલા સિટી સિવિક સેન્ટરનું જ્યારે ઉદ્ઘાટન થઈ રહ્યું છે, ત્યારે હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી સરસ મજાની સુંદર સુવિધાવાળી યોજનાનો જ્યારે આ જંબુસરને લાભ મળી રહ્યો છે, ત્યારે આજના દિવસે જંબુસરની પ્રજાને ખૂબ સારી એવી સેવાનો લાભ મળવા જઈ રહ્યો છે. ત્યારે હું જંબુસરની નગર જનતાને, કરબદ્ધ નમ્ર વિનંતી કરું છું કે નગરપાલિકાના હોલમાં આવી અને વિવિધ યોજના અને જે સરકાર દ્વારા જે જે સર્ટિફિકેટ છે, મરણ છે, જન્મનો દાખલો છે, તેમજ લાયસન્સ છે, વેરો ભરવો હોય અથવા તો કોઈ બીજી તમારી નાની મોટી ફરિયાદ હોય, એ તમામ ફરિયાદો આપ નગરપાલિકાના હોલમાં આવી અને આપ ત્યાં બેઠેલા અધિકારીને કોમ્પ્યુટરાઇઝ ડિજિટલાઇઝેશન જેવી સરસ મજાની સુંદર જે આયોજન રૂપે સરસ મજાનું આયોજન કર્યું છે, ત્યાં આવી અને આપની ફરિયાદ, આપની કોઈ પણ કામ હોય એ આપ કરી શકો છો અને આપી શકો છો એવી પ્રાર્થના સહ જંબુસરની જનતાનો લાભ લેશે એવી આગ્રહભરી વિનંતી. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.
Bureau report, Nation Plus News, Jambusar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.